હાલમાં ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર ચાલી રહ્યું છે, ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીએ નકલી કચેરી, નકલી ટોલનાકાને લઈને સવાલો ઉભા કર્યા. તેમણે જણાવ્યું છે કે તમામ વસ્તુઓ નકલી આવી રહી છે, તે અમારા માટે ચિંતાનો વિષય છે. તમામ જગ્યાએ નકલી હશે તો જનતા પણ મુશ્કેલીમાં મુકાશે. નકલીઓની ભરમાર છે. અસલી ટોલનાકું, નકલી ટોલનાકું, નકલી પોલીસ, પીએમઓ અધિકારી, સીએમઓ અધિકારી, બધું જ નકલીઓની જે ગુજરાતમાં. તો વિધાનસભા પણ મુદ્દો ઉઠ્યો છે.
મારા વિસ્તારની અંદર, અમીરગઢ તાલુકાની અંદર કલેક્ટર કચેરી મારફતે મામલતદાર પણ ડુપ્લિકેટ હોય. આ ડુપ્લિકેટ મામલતદાર તરીકે ક્યાંક ને ક્યાંક માલિકીની પણ જમીન ડુપ્લિકેટ મામલતદાર તરીકે આદેશો કરે તો હવે પછી બાકી શું રહ્યું? અમારા માટે ચિંતાનો વિષય એ છે, ક્યાંક ક્યાંક અમારા પર આદિવાસી મંત્રી પણ ક્યાંક ડુપ્લિકેટ હશે તો ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતા અને આદિવાસી વસ્તી ચિંતામાં મુકાશે. મહામહિમ રાજ્યપાલના પ્રવચનની અંદર આ મુદ્દો આવ્યો ત્યારે મેં સરકારના ધ્યાન ઉપર મૂક્યું છે કે આ રીતે ક્યાં સુધી તમે બધા જ વિભાગો, ઓફિસો અને અધિકારીઓ પણ ડુપ્લિકેટ ચલાવશો તો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાશે.